Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની કમોસમી વરસાદને લઈને આગાહીના પગલે ડીસા માર્કેટ યાર્ડે સાવચેતી ભર્યા પગલાં લીધા છે. ગઈકાલે જિલ્લાની અંદર વિવિધ વિસ્તારોની અંદર જેમ કે પાલનપુર, વડગામ, ડીસા, લાખણી ઉપરાંત દાંતીવાડામાં કરા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને જેના કારણે ખેડૂતોના બાજરી, શક્કરટેટી, કેસર કેરી, એરંડા અને રાયડા જેવા પાકોને નોંધપાત્ર નુકસાન થયું છે. ત્યારે ખાસ કરીને દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડની અંદર બેદરકારીને કારણે ખુલ્લામાં પડેલી ખેડૂતોની જણસ પણ પલળી ગઈ હતી અને જેનાથી ખેડૂતો અને વેપારીઓને આર્થિક નુકસાન થયું હતું. ખેડૂતો દ્વારા વેપારીઓને આપવામાં આવેલો માલ તાડપત્રીથી ઢાંકી અને સુરક્ષિત સ્થળે રાખવામાં આવી રહ્યો છે અને જેથી વરસાદથી નુકસાન ન થાય.
ગુજરાત સહિત Banaskantha જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તે રીતે ગઈકાલે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, ત્યાં ખેડૂતોને નુકસાન પણ પહોંચ્યું હતું. જોકે ગઈકાલે જે વરસાદ પડ્યો હતો તેમાં દાંતીવાડા, પાંથાવાડાનું જે માર્કેટ યાર્ડ છે, ક્યાંક માર્કેટ યાર્ડના સત્તાધીશોની બેદરકારીના કારણે ખેડૂતોની જનસી પલટી ગઈ હતી, ખેડૂતોને વેપારીઓને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે મારા કેમેરામેન જે દ્રશ્ય બતાવી રહ્યા છે, ડીસા માર્કેટ યાર્ડ અત્યારે સજ્જ જોવા મળી રહ્યું છે. તાડપત્રી અને પ્લાસ્ટિકની જે આ થેલીઓ છે તેના આધારે જનસી છે ખેડૂતોની છે, વેપારીઓ જે સ્ટોર કરી રાખી છે તેઓને અત્યારે સંગ્રહ કરવામાં આવી રહ્યો છે, સાચવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતો સહિત વેપારીઓને નુકસાન ન આવે તે માટે ડીસા માર્કેટ યાર્ડના સત્તાધીશો પણ ક્યાંક એલર્ટ છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી તેને લઈને વિવિધ જનસીઓ છે તેની અત્યારે સાવચેતી કરવામાં આવી રહી છે, કારણ કે વરસાદના કારણે તેઓને મોટું નુકસાન ન વેઠવવું પડે, કારણ કે 2-3 મહિનાની મહેનત કર્યા બાદ આ પાકનું વાવેતર થતું હોય છે, ઉત્પાદન મળતું હોય છે. ત્યારે હાલ તો જે રીતે નુકસાન ન આવે તેના માટે સાવચેતીના ભાગરૂપે તાડપત્રીના આધારે જે જનસી છે તેને સાચવવામાં આવી રહી છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.